आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
જેતપુરમાં આપ દ્વારા ભાદર બચાવો અભિયાન GPCB કચેરીની બહાર આપ પાર્ટી ખેડૂત આગેવાન મહેશ કોટડીયા છેલ્લા અઠવાડિયાથી અનશન પર બેઠા છે. આજે પણ આપના નેતા ઈશુદાન ગઢવી ઉપવાસ છાવણીની મુલાકાત કરી અને પ્રદૂષણ બંધ થવું જોઈએ, ઇન્ડસ્ટ્રીયલ ઉદ્યોગ જરૂરી, પરંતુ ટ્રીટમેન્ટ કર્યા વગર છોડી દેવું અને આખા વિસ્તારને ઝેરવાળું બનાવી દેવાયું એ મામલે અનશન ઉપર બેઠા છે. જેતપુરમાં 1700 જેટલા કારખાના, તેમાંથી 47 જેટલા કારખાના અતિ ઝેરી પાણી કૂવા અને બોરમાં ડાયરેક્ટ નાખી દેવાય છે. એનાથી આજુબાજુ વિસ્તારના પાણી ઝેરી બની ગયા છે. જેતપુરના નેતાઓ, સાંસદ, નગરપાલિકાના કર્મચારી કાં તો તમે હપ્તા લ્યો છો કાં તો નમલા છો. તમારા વિસ્તાર માટે તમે લડી નથી શકતા તો ભાજપ છોડી દો. રાજુભાઈ કરપડા રાજીનામું આપ્યા બાદ ઈસુદાન ગઢવીએ કહ્યું, 5 વર્ષ પાર્ટીમાં કામ કર્યું એમનો ધન્યવાદ. આમ આદમી પાર્ટીમાં કોઈ વિરોધ અવાજ ઉઠાવવો તો જેલમાં નાખવાની કોશિશ કરે છે, ખોટા કેસ કરાવવાની કોશિશ કરે છે. રાજુભાઈ ઉપર અલગ અલગ કેસો હોય એમને ડરાવવાની કોશિશ કરી. ચૈતર વસાવા અમને જેલમાં નાખવાની કોશિશ કરી, ડરાવવાની કોશિશ કરી. ભાજપે હળદરમાં ખેડૂતો ઉપર, આપ પાર્ટીના કાર્યકરો ઉપર અત્યાચાર કર્યા. ભાજપ હંમેશા લીડર કોઈ પાર્ટીમાં ઊભો થાય તેમનું કેરિયર ખતમ કરવાની કોશિશ કરે છે. હાર્દિક પટેલ પાટીદાર અનામતમાં હીરો બન્યો એટલે એમને ભાજપમાં લઈ ગયા અને કેરિયર ખતમ કર્યું. જે જે આંદોલન થયા ભાજપ તોડવાની કોશિશ કરે છે. કદડા કાંડ થયું, બંધ થયું, રાજુ કરપડા ઉભર્યા. એ ખેડૂતના આંદોલનને ખતમ કરવા માટે રાજુ કરપડાને એનકેન પ્રકારે ડરાવ્યા હોય એવું સ્પષ્ટ લાગી રહ્યું છે, પરંતુ ટાઈગર અભી જિંદા હે, ખેડૂતોની લડાઈ ચાલુ રહેશે. રાજુ કરપડાના મનોજભાઈ સોરઠિયા અને ગોપાલભાઈ ઇટાલિયા વિશે કરેલ વાતોને ફગાવી અને કહેવેલ કે મનોજ સોરઠિયા વર્ષોથી આ પાર્ટીમાં છે અને તેમના થકી આ પાર્ટી મજબૂત છે. રાજુ કરપડાને મળવા જવાના હતા, ભાજપવાળા એ મળવા ન દીધા. રિપોર્ટર વિજય વર્મા, જેતપુર.
બિલકુલ, આજે કેટલાય વર્ષોથી જેતપુરમાં જે સાડી ઉદ્યોગ છે, ઇન્ડસ્ટ્રીઝ છે, ઇન્ડસ્ટ્રીઝ હોવી એ ખોટું નથી, પરંતુ જ્યારે ખેડૂતોના, માલધારીઓના, પ્રજાના જીવ સામે જોખમ મૂકે એવી રીતે કોમન ઇન્ફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં પાણીને ટ્રીટમેન્ટ કર્યા વગર પાણી છોડીને આખા વિસ્તારને ઝેરવાળું બનાવી દેવામાં આવ્યું છે, એ મામલે અમારા અહીંયા મહેશભાઈ કોટડીયા આગેવાન અનશન ઉપર બેઠા છે, એની વિઝિટ કરવા માટે હું આજે આવ્યો છું. દિલીપભાઈ ભુવાને આખી ટીમ ઘણા વર્ષોથી જેતપુરના કેમિકલવાળા પાણી સામે લડે છે. અંદાજે 1700 જેટલી ઇન્ડસ્ટ્રીઝ છે મેં સાંભળ્યું છે, અને એમાંથી 47 જેટલી ઇન્ડસ્ટ્રીઝ તો એટલી ઝેરી કેમિકલવાળી છે. એ લોકો કુવાને પાણીના બોર સીધા ત્યાં ફેક્ટરીઓમાં કરીને મેં સાંભળ્યું છે કે ડાયરેક્ટ ઉતારી દેવામાં આવે છે, એટલે આજુબાજુના તળમાં પણ ઝેરી કેમિકલવાળું પાણી આવે છે. ત્યારે જીપીસીબીના અધિકારીઓ શું ઘાસ કાપવા માટે અહીંયા નોકરી કરે છે? ક્લોઝર નોટિસ પાઠવે છે તો ક્લોઝર નોટિસ હોવા છતાં ફેક્ટરીઓ ચાલુ છે એવું મેં સાંભળ્યું છે. આજે ખેડૂતો એટલા પીડાય છે અહીંયા માત્ર નહીં, 90થી 100 ગામોની આખી જે તળ છે પાણીના એ ઝેરી થઈ ગયા છે, કેમિકલ વાળા થઈ ગયા છે, કેટલા લોકો કેન્સરગ્રસ્ત થઈ અને મૃત્યુ પામી રહ્યા છે. પોરબંદર સુધી આ પ્રશ્ન છે, દરિયા સુધી, દરિયામાં માછલી મરી જાય છે. પોરબંદરના દરિયામાં આ જેતપુરના કેમિકલ વાળા પાણીના કારણે માછલી મરી જાય છે. ત્યારે મારે ભાજપના નેતાઓને, સાંસદો, ધારાસભ્યો, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યોને પૂછવું છે, નગરપાલિકાના સભ્યોને પૂછવું છે કે કાં તો તમે હપ્તા લો છો અને કાં તમે નમાલા છો. એક નંબરના નમાલા છો તમે. તમારા વિસ્તાર માટે તમે લડી નથી શકતા, તમારા વિસ્તાર માટે તમે અવાજ નથી ઉઠાવી શકતા, તો છોડી દો ભાજપ તમારી. આજે આ વિસ્તારમાં લોકો કેમિકલ વાળા પાણી પીને અથવા તો તરમાં પાણી આવીને મૃત્યુ પામી રહ્યા છે અને નમાલા નેતાઓ છો તમે, બંધ નથી કરાવી શકતા. નરેન્દ્ર મોદીની સામે બોલવું પડે, તમારે બોલવું જોઈએ. ત્યારે મારે પ્રજાને પણ એટલું કહેવું છે કે ભાજપના નેતાઓને તમે તાલુકાના ચૂંટા, જિલ્લાના ચૂંટા, નગરપાલિકામાં બનાવડાવ્યું, સાંસદ બનાવડાવ્યું, ધારાસભ્ય બનાવડાવ્યું, તમારા માટે શું કર્યું? તમને કેન્સર આપીને તમને મોતને ઘાટ ઉતારે છે. અને મેં સાંભળ્યું છે, હમણાં મહેશભાઈ કહેતા હતા કે 125-150 જેટલા ખેડૂતો હતા એને પર્સનલી ધમકીઓ આપવામાં આવી ત્યાં નદી કાંઠેથી કે તમે કોઈ જાતા નહીં આંદોલનમાં. તો ભાજપના નેતાઓ ધમકીઓ આપે છે એનો મતલબ કે ગુંડાઓ છે, લુખાઓ છે. અને ગુંડાઓ લુખાઓ ધમકીઓ આપે, જનતાનો સેવક ક્યારે ધમકી ન આપે. અને ગુંડાઓ લુખાઓ જે ધમકી આપતા હોય તો મારે પ્રજાને કહેવું છે કે આજે તમને ધમકી આપે છે અહીંયા આંદોલનમાં, તમારે તમારા જીવ સામે જીવ સટોસટની લડાઈ લડી રહ્યા છે, એની સામે તમને ધમકી આપે છે, કાલે તમારી દીકરીઓ પર હાથ મૂકશે આ ગુંડાઓ લુખાઓ, ત્યારે તમે શું કરશો? તોય ડરી જશો. અને છતાંય જે વ્યક્તિઓ ખેડૂતો ડરે છે, તમારે એને પણ વિનંતી કરવી છે કે આગામી ચૂંટણીઓ આવે ત્યારે તમે અંદર બૂથમાં જાઓ છો ને કોને બટન દબાવો છો ને ખબર નથી. જો તમે ડરતા હો અને તમને ભાજપના નેતાઓથી બીક પણ લાગતી હોય, ઘણા બની શકે કોઈ ગુંડાઓ લુખાઓ હોય પણ ખરા, તો તમે જ્યારે ભાજપના નેતાઓની ગાડીમાં આવો, ભાજપનો ખેસ પહેરીને આવો અને મતદાનની અંદર બટન દબાવવા જાઓ ત્યારે તમે ઝાડુનો બટન દબાવી દો, ભાજપનો બટન કમરનો ના દબાવો, એટલે આ ગંદકીઓ સાફ થતી શરૂ થઈ જાય. આ લોકો, તમે વિચાર કરો, 5000 અંગ્રેજો હતા, 35 કરોડ ભારતીયો પર રાજ કર્યું હતું. આજે ભાજપના 5000 નેતાઓ 7 કરોડ જનતા ઉપર રાજ કરે છે. ગુંડાઓ, લુખાઓ, ભ્રષ્ટાચારીઓ, બળાત્કારીઓ. મેં અહીંયા સાંભળ્યું છે ઘણા એક નેતા છે, કોઈ મહામંત્રી બન્યા છે, ફરકતા નથી. હું તમામને, કેન્દ્રીય મંત્રીને, સાંસદને, ધારાસભ્યોને, ભાજપના તમામ નેતાઓને અહીં આવકારું છું કે અમારા મહેશભાઈ અનશન ઉપર બેઠા છે. જો તમારામાં સચ્ચાઈ હોય, તમે પ્રજા માટેના જનતાના સેવકો, તો આ અનશનમાં જોડાઓ અને પ્રજા માટે અવાજ ઉઠાવો. જીપીસીબીના અધિકારીઓ જવાબદાર હોય, એ ઇન્ડસ્ટ્રીઝ વાળા જવાબદારો હોય, એની સામે પગલાં ભરો અને આ અનશનમાં સાથે આવો એવી હું તમને આમંત્રણ આપું છું. અને જો નહીં આવો તો માનવામાં આવશે કે તમે પ્રજા સાથે નથી, આ કંપનીઓ સાથે છો અને કંપનીઓના હપ્તાથી, કંપનીઓના ડોનેશનથી તમારી જિંદગી જીવ્યા છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।